નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary Info and ન્યૂઝમાં. તો મિત્રો, ગુજરાત રાજ્યના તેમજ તમામ રાજ્યના પેન્શનરોને દર મહિને મળશે રૂપિયા 12,500. તો મિત્રો, તે માટે કેવી રીતે લાભ મેળવવો, કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે, કેટલી ઉંમરથી મળશે લાભ, તો મિત્રો, બધી જ વાત આપણે આ વિડીયોમાં સાવ સરળ શબ્દમાં કરવાના છીએ. તો મિત્રો, જો તમે 60 વર્ષથી ઉપરના હોય તો ખાસ જાણી લેજો. તે ઉપરાંત તબીબી ખર્ચમાં પણ રાહત મળશે. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરતાં પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, મારો વિડીયો ગમે તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો આ સ્કીમનું નામ છે SBI Senior Citizen FD scheme. SBI Bank senior citizen fix deposit અને હાઈ રિટર્ન આપે છે. તો મિત્રો, આ યોજના સૌથી વધુ કોના માટે અનુકૂળ છે તેની વાત કરીએ તો રિટાયરમેન્ટ હોય, પેન્શન જો એક્સ્ટ્રા આવક ઈચ્છે છે, એવા બુઝુર્ગો જેના બાળકો બહાર રહે છે અને પોતે આત્મનિર્ભર બનવા ઈચ્છે છે, એ બુઝુર્ગો કે જેમનો તબીબી ખર્ચ એક્સ્ટ્રા ઇન્કમમાંથી કાઢવા માંગે છે. તે ઉપરાંત જોઈએ તો ઉંમરની વાત કરી લઈએ તો ઉંમરની મર્યાદા સંપૂર્ણ 60 વર્ષની રહેશે. તે ઉપરાંત વ્યાજદરની વાત કરીએ તો સામાન્ય લોકોથી, એટલે કે સામાન્ય ગ્રાહકથી 0.50% વધુ વ્યાજ મળશે. સમયગાળાની વાત કરીએ તો 10 વર્ષ સુધી. વ્યાજ ચૂકવણીના વિકલ્પો જેમ કે પૈસા, ત્રિમાસિક, છ માસિક અથવા તો વાર્ષિક રૂપિયા. અને મિત્રો, સિનિયર સિટીઝન એફડીમાં રોકાણ શા માટે કરવું તેની વાત કરી લઈએ તો ગેરજોખમી જેમ કે સરકારી બેન્કો હોવાથી એસબીઆઈમાં રોકાણ પૂર્ણ રીતે સુરક્ષિત બને છે. નિયમિત આવકની વાત કરીએ તો જેને પેન્શન મળતું નથી અથવા તો જેનું પેન્શન ઓછું છે. તે ઉપરાંત સરળ પ્રક્રિયાની પણ વાત કરીએ તો જો તમે એસબીઆઈમાં પહેલાં અકાઉન્ટ ધરાવો છો તો ઓનલાઈન એફડી શરૂ કરાવી શકો છો. અને મિત્રો, હવે છેલ્લે વ્યાજદરના ચાર્ટ વિશે જોઈ લઈએ તો 2 લાખના રોકાણ પર 7.5% વાર્ષિક વ્યાજદર લેખે માસિક વ્યાજ 1250.
5 લાખના રોકાણ પર 7.5% વાર્ષિક વ્યાજના દર લેખે માસિક વ્યાજ 3,125. 10 લાખના રોકાણ પર 7.5% માસિક વ્યાજ એમાં જોઈએ તો 6,250. 15 લાખના રોકાણ પર 7.5% વ્યાજ દર લેખે માસિક વ્યાજ તેમાં 9,375. 20 લાખના રોકાણ પર વાર્ષિક વ્યાજ 7.50 લેખે માસિક વ્યાજ તેમાં 12,500. 30 લાખના રોકાણ પર 7.5% વાર્ષિક વ્યાજ દર લેખે તેમાં 18,750 માસિક વ્યાજ. 40 લાખના રોકાણ પર 7.5% વ્યાજ દરના લેખે માસિક વ્યાજ 25,000. અને છેલ્લે 50 લાખના રોકાણ પર 7.5% વાર્ષિક વ્યાજ દર લેખે માસિક વ્યાજ તેમાં 31,250 મળે છે. અને મિત્રો, એફડી ખોલાવવા માટેના દસ્તાવેજોની પણ વાત કરી લઈએ તો તેમાં પહેલું છે આધાર કાર્ડ, પેન કાર્ડ, ઉંમરનું પ્રમાણપત્ર. ઉંમરનું પ્રમાણપત્ર ત્યારે જરૂર પડશે જ્યારે આધાર કાર્ડમાં જન્મ તારીખ સાચી ન હોય. અને છેલ્લે પાસપોર્ટ સાઇઝના ફોટા.